નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લખપત તાલુકાના કુરિયાણી ગ્રામ પંચાયત હેઠળના ગામ નાની મુધવાની વર્માનગર સુધી મેટલ પાથરી માર્ગનું કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ ફોરેસ્ટ વિભાગના કારણે આ કામ છેલ્લા છ વર્ષથી અટકી પડેલું છે. હાલમાં મુધવાથી વર્માનગર જતો કાચો માર્ગ વરસાદી માહોલમાં ઠેર ઠેર પાણી ભરાઈ જવાથી ખતરનાક બની ગયો છે. ગ્રામજનોને રાશન મેળવવા, હોસ્પિટલ પહોંચવા કે રોજગારી માટે રોજિંદા આ જ માર્ગનો ઉપયોગ કરવો પડે છે. જો કોઈ ગર્ભવતી માતા બહેનો ઇમરજન્સી ઊભી થાય તો તે માર્ગ પર એમ્બ્યુલન્સ કોઈ પણ પરિસ્થિતિમાં ન પહોંચી શકે. આ રસ્તે મુસાફરી કરવી એટલે કે જીવને જોખમમાં મૂકવું પડે છે. ગ્રામજનોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક ધોરણે જ્યાં વધુ પાણી ભરાઈ રહે છે ત્યાં કાંકરી પાથરવામાં આવે, પરમાનન્ટ મેટલ પાથરી રોડનું આયોજન કરવામાં આવે. વિડીયો અને આ માધ્યમો દ્વારા તંત્રને હકીકતથી વાકેફ કરવા માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. આશા છે કે તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરશે અને મુધવા ગામના નાગરિકોને રાહત અપાવશે. રિપોર્ટ બાય વિનોદ ગિરી ગોસ્વામી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ.
લખપત તાલુકાના કુરિયાણી ગ્રામ પંચાયતની અંદર આવતું ગામ મુધવા અને મુધવા ગામની અંદર આવવા જવા માટે અત્યારે રોડ અને રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. જે રસ્તો પીડબ્લ્યુડી દ્વારા બનાવવામાં આવ્યો હતો એ રસ્તો ફોરેસ્ટ દ્વારા છ થી સાત વર્ષ પહેલા જે છે એ કામ અટકાવવામાં આવ્યું છે અને માણસોને ગામથી અત્યારે માર્કેટ સુધી જવું હોય, કરિયાણા લેવા માટે જો જો માર્કેટ સુધી પહોંચવું હોય તો પણ તકલીફ પડે છે. હોસ્પિટલ ખાતે કોઈ પણ ઇમરજન્સી આવી જાય કે કોઈ પણ મહિલા, માતાઓ બહેનો જો કોઈ ગર્ભવતી હોય તો પણ જે છે એમને ઇમરજન્સીમાં જે છે વર્માનગર સુધી પહોંચવામાં બહુ મોટી તકલીફ પડે છે. આ જગ્યાએથી એમ્બ્યુલન્સ જે છે એ જઈ શકે એવો એ ટાઈપનો કોઈ રસ્તો નથી. આ જગ્યાએ ના કોઈ એમ્બ્યુલન્સ જઈ શકે છે, ના કોઈ ફોર વ્હીલર જે છે આ જગ્યાએ આવી જવી શકે છે. મુધવા ગામની અંદર રહેતા તમામ વ્યક્તિઓ મોટાભાગનો વ્યવસાય એ વર્માનગર સાઈડ છે. સાઈડ જે આવવા માટેનો જે રસ્તો જે છે એની કનેક્ટિવિટી જે છે એ તૂટી રહી છે. તો આ જગ્યાએ ખરેખર જે છે ગ્રામ પંચાયતે અને તંત્રએ આ જગ્યાએ ખરેખર ધ્યાન આપવું જોઈએ કે આ લોકોને જે ખાવા પીવાની જે સુવિધા જે છે એ લોકોને મળી રહે, આવવા જવા માટે ટ્રાન્સપોર્ટેશન આ લોકોને જે છે મળી રહે અને આ લોકોનું જે વ્યવસાય જે છે એ રોજબરોજ જે છે એ પણ જળવાઈ રહે કે આવવા જવા માટે આ લોકોને તકલીફ ન પડે એમ. તો કેટલા સમયથી તમ આપને આ જે છે તકલીફ પડી રહી છે વરસાદના સમયમાં?
અ, મહિનો થયો છે, મહિનામાં તકલીફ પડી છે. અમારે ના અહીંયા મજૂરી ઉપર આવી શકે, ના ત્યાં ક્યાં ખેતર પાસે જ આવી શકે.
જી
ક્યાં ડેમડા ભરાઈ ગયા, આ રસ્તા ફીટી ગયા, એટલે અમારા માણસ છે અહીંયા મજૂરી કરવા આવે વર્માનગર, ત્યાં પહોંચી નથી શકતા.
જી
વચમાં પાણી ભરાઈ ગયા, રસ્તા ખરાબ થઈ ગયા, એના માટે ત્યાં જ ઘરે બેઠા છે. આજ મહિનો થઈ ગયો.
અચ્છા, મહિનો દિવસથી આપને આ તકલીફ જે છે એ પડી રહી છે એમ.
તો મિત્રો, આપ જે છે જોઈ શકો છો કે વરસાદના સમયમાં આ લોકોને બહુ જ તકલીફનો સામનો કરવો પડે છે. તો તંત્રએ આ જગ્યાએ ખરેખર ધ્યાન આપવું જોઈએ અને આ લોકોના રોડ રસ્તા માટે જે છે જેમ બને તેમ તાત્કાલિક ધોરણે જે છે એમની વ્યવસ્થા કરવી જોઈએ.